મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાના દીકરાની વહુ બાને પૂછે છે કે બા, આપણું ગામ કયું છે એમ, તમે ક્યાં રહો છો? તો બાને એ નથી ખબર. એમાં એમ કે શું આ rajkot છે? તો દીકરાના દીકરાની વહુ એમ કહે છે, ના બા, rajkot નથી, surat છે. અને દીકરાના દીકરાની વહુ બાને પૂછે છે કે બા, તમારે ગામડે આવવું છે? તો બા કેવો સમજણપૂર્વક અને ખાટી મીઠી ખાટી મીઠી રીતે આપણને જવાબ આપે છે કે આવવું તો છે, પણ કોઈક કે ને તો આવવું છે. સાંભળજો મિત્રો આગળના વિડીયોમાં. અને હાલ આપણે જોઈએ તો પોતાની સાસુ સાથે પણ કોઈ પણ વહુ હોય કે કોઈ દીકરી હોય એને નથી બનતું. એનું કારણ શું છે? સહન શક્તિ નથી. આપણે સમજી નથી શકતા કે એક દિવસ આપણે પણ આ સ્થાન લેવાનું છે. આજે એ ગૌઢા સાસુ છે તો આવનારા સમયમાં આપણે પણ કોઈકના ગૌઢા સાસુ હશું કે પછી સાસુ હશું. તો મિત્રો, આ એક વિચાર તમે અવશ્ય કરજો કે એના સ્થાન એનું સ્થાન આપણે ક્યારેક ભવિષ્યમાં લેવાનું જ છે, એના વગર છૂટકો નથી. તો પછી આપણે એની સાથે કેવું વર્તન કરવું? આ દીકરાના દીકરાની વહુ કરે છે એવું વર્તન કરવું કે પછી હાય કૂતરા જેવું વર્તન કરવું? મિત્રો, એ ચોઈસ તમારે કરવાની છે કે કઈ રીતનું આપણે વર્તન કરવું. મને તો આ બે પાત્રો એટલા ગમે છે કે મિત્રો વાત ના પૂછો. તો હું વિનંતી કરીશ તમને કે આ પાત્રોને તમે દિલથી સાંભળજો અને આ પાત્રોમાંથી કંઈક શીખ લઈને જજો. એક કહેવાય ને ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા પણ મિત્રો તમે લેશો ને તો મારો આ વિડીયો બનાવવો સાર્થક થઈ જશે. કેમ હું આ વિડીયો મારી દિલની ખુશી માટે બનાવું છું, મને આ કાર્ય કરવું ગમે છે એટલે બનાવું છું. મને કોઈ પણ પ્રકારનો આમાંથી એક રૂપિયો પણ રળવાનું કહેવાય ને, માણસો ચેનલ શું કામ બનાવે? પૈસા કમાવા માટે. મારી પણ એક ચેનલ છે બીજી, ગુજરાતી વાતો કરીને, પણ આ ચેનલ મેં માત્ર અને માત્ર જો કોઈ વ્યક્તિના દિલમાં મારા એક શબ્દ લાગી ગયો ને મિત્રો, તો મારો આ વિડીયો બનાવવું સાર્થક થશે અને મારું આજે બેથી ત્રણ મિનિટ બોલવું પણ સાર્થક થશે. તો મિત્રો, બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ બે પાત્રોમાંથી કંઈક શીખ લઈને જજો, કંઈક શીખ લઈને જજો. અને મિત્રો, તમને જો દિલથી અમારા આ વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. નિહાળો મિત્રો આગળનો વિડીયો. અને મિત્રો, હજુ એકવાર કહું છું કે આ પાત્રોમાંથી કંઈક ને કંઈક તમે લઈને જ જજો. નિહાળો આગળનો વિડીયો, બાની comedy, મજા આવી જશે મિત્રો તમને.
પાંચ દેવડા.
હા, જાઓ.
આખું આ કયું ગામ છે? rajkot?
Surat છે, આપણે સુરતમાં રહી છીએ બા.
Surat છે?
હા, યાદ રહી ગયું?
યાદ રહી ગયું. હવે સુરત મને ન યાદ રહે.
તો?
પાંચ દડા મને યાદ રહે.
નહીં, આ surat છે.
એમ?
હા.
એમ.
હવે યાદ રહી ગયું?
હવે તો surat રહેવાનું કીધું એટલે.
હવે કોઈ પૂછે ને તો surat જ કહેજો.
હે? હવે તો surat જ કહું ને.
આપણે દિવાળીએ જવાનું છે ગામડે.
કા?
તમારે આવું છે પાંચ દેવડા?
આવવા દો તો કઈ ઘરે થોડી કોઈ ભેરું જવાય.
આવવા દ્યો તો એટલે અમે તું તમને ના પાડી?
કોઈ ભેરું નહીં, આ ના ન પાડે, પણ આપણે એમ કંઈક મારે આવવું છે તો બીજા વળી નો ખારા થાય. ત્યાં હું રાખ્યું છે ખબર પડે તો ત્યાં કોઈ ત્યાં ભેરું જવાય? જતા એ ભલે જાય, ત્યાં તો આપણને તો હાથ પાથ થાય. અને આપણે આવું આ આપણે ન કંઈક મારે આવવું છે એમ એમ કે તમારે હાલો આવવું હોય તો તો વળી હા.
પાંચ દેવડા.
ઠેર જાઓ. આખું આ કયું ગામ છે? rajkot?
Surat છે, આપણે સુરતમાં રહી છીએ બા.
Surat છે?
હા, યાદ રહી ગયું?
યાદ રહી ગયું. હવે સુરત મને ન યાદ.